Friends, welcome to Meaning in Gujarati channel. Instruct. Instruct શબ્દનો અર્થ સૂચના, શીખવવું, સૂચના આપવી, આજ્ઞા આપવી, બોધ આપવો, કશુંક કરવા સૂચના આપવી કે કશુંક કરવા આદેશ આપવો થાય છે. Instruct શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My job is to instruct him in English. અર્થાત મારું કામ તેને અંગ્રેજીમાં શીખવવાનું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They instruct helpers on where to start cleaning. અર્થાત તેઓ સહાયકોને સફાઈ ક્યાંથી શરૂ કરવી તેની સૂચના આપે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The manager instructed him to send the report out as soon as it was completed. એટલે કે મેનેજરે તેને સૂચના આપી કે રિપોર્ટ પૂરો થાય કે તરત જ મોકલી દે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.